નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રૂપિયા 55,090નો મુદ્દામાલ કબજે કરાયો. કલ્યાણનગર વુડાના મકાન પાસે ખુલ્લી જગ્યામાં જુગાર રમતા આઠ પકડાયા. સયાજીગંજ પીઆઈ ZN ધાસુરાની સીધી દોરવણી હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં સર્વેલન્સ સ્ક્વોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મળેલ કે કલ્યાણનગર વુડાના મકાન C4 પાસે આવેલ કમ્પાઉન્ડ હોલ નજીક પાર્કિંગની ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો પત્તા, પાના અને રૂપિયા વડે હારજીતનો જુગાર રમે છે. બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કમ્પાઉન્ડ હોલ નજીક પાર્કિંગની ખુલ્લી જગ્યામાં ગોળ કુંડાળું વળી પત્તા પાના વડે રૂપિયાનો હારજીતનો જુગાર રમી રમાડતા હોય, જે તમામને પકડી સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા કલમ મુજબનો ગુનો દાખલ કરાયો છે. પકડાયેલ આરોપીઓમાં ઇમ્તિયાઝ વાહિદ મિયા શેખ, હનીફ મકીર મંસૂરી, સમીર સલીમ શેખ, હુસૈન જાફર શેખ, ઇરફાન ગુલામ હુસૈન શેખ, ગ્યાસુદ્દીન નઝીર બેલીમ, જુનેદ બશીર બેલીમ, ધ્રુવ મહેશ કહારનો સમાવેશ થાય છે. આરોપીઓ પાસેથી રૂપિયા 55,090નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ.